પોલીસની હાજરી વચ્ચે મહિલાને માર મારવાનો બનાવ. ખોખરા વિસ્તારમાં અસામાજિક તત્વોની ખુલ્લી દાદાગીરી સામે આવી છે, જ્યારે કાયદા વ્યવસ્થા પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે. સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં પોલીસ હાજર હોવા છતાં એક મહિલાને જાહેર રસ્તા પર નિર્દયતાથી માર મારવામાં આવ્યો હોવાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. અસામાજિક તત્વોએ કાયદાનો કોઈ ભય ન રાખતા ખુલ્લેઆમ દાદાગીરી કરી, જેનાથી શહેરની કાયદા વ્યવસ્થા પર મોટા પ્રશ્નચિહ્નો ઊભા થયા છે. ઘટનાને લઈ સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. પોલીસ સામે જ મહિલાની મારપીટ, ખોખરામાં કાયદો નિષ્ફળ, અસામાજિક તત્વોની દાદાગીરી બેકાબૂ, ન્યાય ક્યારે? જે શહેરમાં પોલીસ સામે જ મહિલાઓ સુરક્ષિત ન રહે ત્યાં સામાન્ય નાગરિકોનો શું હાલ? ખોખરાની ઘટના કાયદા વ્યવસ્થાની હકીકત બતાવે છે.
ગત તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અ, સાંજે સવા નવ વાગ્યા આસપાસ એક અમને અ, ટેલિફોનિક મેસેજ મળેલ કે ખોખરા ભાઈપુરા વોર્ડ પાસે જયંબે ફાસ્ટફૂડ નામની એક અ, દુકાન છે, ત્યાં મોન્ટુ કોસ્ટી અને એના ત્રણ મિત્રો એ ત્યાં જગ્યા ઉપર સિગરેટ અને મસ્કાબન લેવા માટે આવેલા અને પૈસાની લેતી દેતી બાબતે અ, જયંબે ફાસ્ટફૂડના જે ઓનર છે રાજેશભાઈ વર્મા, તેમની સાથે બોલાચાલી ઝઘડો થયેલા. એ બાબતે અ, બનાવવાળી જગ્યાએ અમારી ગાડી પણ સમયસર પહોંચી ગયેલી અને બનાવવાળી જગ્યાએ અ, ત્યાં મારામારી થયેલી, ઝઘડો તકરાર થયેલી. તેમાં આપણે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને અ, ખોખરા પોલીસ સ્ટેશન ખાતે સાતસો ને પંદર અને સાતસો ને સોળ નંબરથી ક્રોસ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે, અ, જેમાં એક બાજુ ફરિયાદી તરીકે મોન્ટુ કોસ્ટી છે અને તેમાં આરોપી તરીકે અ, જયંબે ફાસ્ટફૂડના ઓનર રાજેશભાઈ, તેમના ધર્મપત્ની અને રાજેશભાઈની સાથેનો એક મિત્ર છે. અને સામા પક્ષે રાજેશભાઈએ પણ એક એફઆઈઆર આપેલી છે, જેમાં આરોપી તરીકે મોન્ટુ કોસ્ટી, તેનો ભાઈ રાહુલ કોસ્ટી અને અન્ય એના બે મિત્રો જે હાલ પકડવાના બાકી છે એ આરોપી હતા.
અ, સર, જે અ, ગુનો નોંધવામાં આવ્યો છે, હાલ શું કરવામાં આવી રહી છે?
હવે જ્યારે બનાવવાળી જગ્યાએ અ, જે આ ઘટના બની ત્યારે આપણે બનાવવાળી જગ્યાએથી જ અ, મોન્ટુ કોસ્ટી અને તેના ભાઈ રાહુલ કોસ્ટીની ધરપકડ કરી લીધેલ છે અને સામે પક્ષે દુકાનના અ, જે ઓનર છે રાજેશભાઈ વર્મા, તેમની પણ ધરપકડ કરેલ છે. તેમના પત્ની મહિલા હોય એટલે તેને નોટિસ આપી અને આગળની કાર્યવાહી કાયદેસરની ચાલુ છે.